કેરળમાં ગૌ હત્યા અને ભાજપના કેન્દ્રીય મંત્રીએ ગૌમાંસ પર કરેલા નિવેદનને લઈને એનસીપી અને માલધારી સમાજ દ્વારા રેલી કાઢી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ માલધારી સમાજ અધ્યક્ષ એનસીપી પાર્ટીના બાબુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે હાલમાં જ કેરળમાં કોંગી કાર્યકરો દ્વારા ગૌ હત્યા કરવામાં આવી હતી, જેને લઈને સમગ્ર દેશમાં ગૌ ભક્તો અને માલધારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ એક નિવેદનમાં મને ગૌમાંસ ભાવે છે તેમ જણાવ્યું હતું અને મેઘાલયમાં ભાજપ આવશે તો ગૌમાંસ સસ્તું કરીશું તેવી ભાજપ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, જેને લઈને માલધારી સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. જેના વિરોધમાં આજે માલધારી સમાજ અને એનસીપી દ્વારા રેલી કાઢી સખત વિરોધ નોંધાવ્યો હતો.
વાઘુભાઈ દેસાઈ, ગુજરાત પ્રદેશ માલધારી સેલ અધ્યક્ષ, એનસીપી પાર્ટી.
શું પ્રોગ્રામ રાખવાનો છે?
કેરળમાં જે વાછરડાની હત્યા થઈ છે અને જે ભાજપના કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ એ બોલે છે કે મને ગૌમાંસ વધારે ભાવે છે, એના વિરોધમાં મેઘાલયમાં ભાજપ સરકારે એમ કહે છે કે અમે આપશું તો ગૌમાંસ સસ્તું કરીશું, એના વિરોધમાં અમે માલધારી સમાજ એનો વિરોધ કરીએ છીએ. ભાઈઓ, પત્રકાર મિત્રો, આપ સબ જાણો જ છો કે છેલ્લા 20-22 વર્ષમાં આ ભાજપ સરકારે કોઈ ગૌચર રવા દીધા નથી. 100 ગાય નિયમ છે કે 40 એકર જમીન ગૌચર માટે હોવી જોઈએ. આજે છેલ્લા 22 વર્ષમાં એક પણ ગૌચર રવા દીધું નથી આ ભાજપ સરકારે. અમે એનો વિરોધ કરીએ છીએ. ગાય માતાના નામે વોટ લેવા નીકળેલી આ ભાજપ સરકારને હું એ જ કહેવા માગું છું કે અમે માલધારીના દીકરા છીએ. ગૌ માતાની અમને ગૌ માતાની રક્ષા કરવી, ગૌ માતાનું માન સચવાય એ અમને બધી ભાન છે. તમે ખોટા વોટ લેવા માટે નીકળેલી આ સરકારને હું કહેવા માગું છું કે માલધારી સમાજ જાગૃત છે અને હિન્દુ સમાજ પણ જાગૃત છે. પત્રકાર મિત્રો, મારા એક શબ્દો લખાવો તો લખી દો કે કેરળમાં જે વાછરડાની હત્યા થઈ છે, ટૂંક સમયમાં ગુજરાતમાં વિધાનસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો આ ભાજપ સરકાર કોઈ કોંગ્રેસી કાર્યકર્તા પાસે કે તો કોઈ મુસલમાન પાસે ગાયનું કતલ કરાવવાની જ છે ઇલેક્શન જીતવા માટે. તો અમે આનો સખત વિરોધ કરીએ છીએ.
હરીશભાઈ ગુર્જર, એનસીપી સુરત શહેર પ્રવક્તા. અમે આ ભારત દેશની જનતાને એક મેસેજ આપવા માંગીએ છીએ મીડિયા દ્વારા કે વર્લ્ડની અંદર આજે ભારત બીફમાં બીજો નંબર આવે છે એક્સપોર્ટમાં, તો એ કોના કારણે છે? જ્યારે આપણી ભાજપની સરકાર બીફમાં સસ્તું ગોમાંસ માટે જે સુવિધા કરી આપી છે ત્યારે જ આપણો ભારત દેશ વર્લ્ડમાં બીજા નંબર પર છે. બીજું, હું ભાજપની સરકારને એ મેસેજ આપવા માગું છું કે તમે ગુજરાતની અંદર જે કાયદો બનાવો છો, અમારી એવી માંગ છે કે પૂરા ભારતમાં એક કાયદો બને કે ગોહત્યા ફાંસીની સજા. એમાં કોઈ રાજકીય ગુજરાત, મહારાષ્ટ્ર કે રાજસ્થાન કે મધ્યપ્રદેશમાં અલગ કાયદા ન હોવા જોઈએ. પૂરા ભારતની અંદર સંપૂર્ણ એક કાયદો હોવો જોઈએ કે ગોહત્યા એટલે ફાંસીની સજા. અને બીજું, અમારી માલધારી સમાજમાં જે માંગ ઉઠી છે, અમારા સમાજમાં માંગ ઉઠી છે કે ગાય માતાને રાષ્ટ્રીય પશુ જાહેર કરે એવી અમારી માંગ છે. જો આ માંગ ન સંતોષાય તો આવાવાળા સમાજમાં અમે માલધારી નહીં પરંતુ ભારતના તમામ સમાજને સાથે લઈને અમે રોડ પર ઉતરશું.
ગુજરાત પ્રદેશ માલધારી સમાજ અધ્યક્ષ એનસીપી પાર્ટીના બાબુ દેસાઈએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભાજપ સરકારે ગૌચરો રહેવા દીધા નથી. 100 ગાયોની સામે નિયમ મુજબ 40 એકર જમીન ગૌચર હોવી જોઈએ, પરંતુ અત્યાર સુધી એક પણ ગૌચર રહેવા દીધું નથી. ગાય માતાના નામે ભાજપ સરકાર વોટ લેવા નીકળે છે અને ટૂંક સમયમાં જ ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે ભાજપ સરકાર કોંગી કાર્યકર્તા પાસે અથવા મુસ્લિમ સમાજ પાસે ગૌ હત્યા કરાવશે તેવો આક્ષેપ પણ બાબુ દેસાઈએ કર્યો હતો. કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે ફેઝાન શેખ, S24 news, Surat.